My dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં મારા દરેક વાલા વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ અને તમારી જે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2026, એટલે આજથી તમારી જે પરીક્ષા ચાલુ થઈ છે, તમે અહીંયા તારીખ જોઈ શકો છો, તારીખ 16/1/2026 અને વાર શુક્રવાર, એટલે કે આજનું લેટેસ્ટ પેપર છે. પાટણ જિલ્લાની અંદર આજે આ પેપર લેવાયેલું છે. તો આજના વિડીયોની અંદર આપણે પાટણ જિલ્લાનું દ્વિતીય વાર્ષિક પરીક્ષાનું અને તારીખ 16/1/2026 અને શુક્રવાર આજ રોજનું પેપર ધોરણ 11નું અને વિષય આપણું ગુજરાતીનું પેપરનું સોલ્યુશન આજે આપણે જોવાનું છે. ચાલો, તો દરેક વિદ્યાર્થી અહીંયા ખાસ ધ્યાન આપશે. તમારા જિલ્લામાં જો ગુજરાતીનું પેપર હજુ બાકી હોય તો ખાસ એટલે ખાસ આ પેપરને તૈયાર કરી લેજો, કારણ કે તમને ખ્યાલ હોવો જોઈએ કે એકબીજા જિલ્લાનું પેપર એકબીજા જિલ્લાની અંદર પ્રશ્નો તમને આમાંથી બેઠે બેઠા જોવા મળી શકે છે. હા, હું એવું નથી કહેતી કે આ જ પેપર બેઠું બેઠું આવશે, પણ હા, એટલું તો જરૂર કહી શકું છું કે આમાંથી તમને પ્રશ્નો તમારી એક્ઝામની અંદર જોવા મળી શકે છે. ચાલો, શરૂઆત કરવી છે. ફટાફટ આપણે આવી જઈએ છીએ વિભાગ એ ઉપર. વિભાગ એ તમારો પદ્ય આધારિત છે અને વિભાગ એની અંદર આપણે આગળ વધીએ તો સૌથી પહેલા તમને હેતુલક્ષી પ્રશ્ન પૂછેલો છે. પ્રશ્ન નંબર 1માં કીધું છે, હું ચાહું છું કાવ્યના કવિનું નામ જણાવો. હું ચાહું છું, જરા ઝૂમ કરી દઉં છું એટલે તમને વ્યવસ્થિત દેખાય. હું ચાહું છું કાવ્યના કવિનું નામ છે ત્રિભુવનદાસ લુહાર. હું ચાહું છું ત્રિભુવનદાસ લુહાર. ચાલો આગળ વાત કરવી છે તો વિકલ્પોમાંથી તમારે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ ઉત્તર લખવાનો છે મારા વાલાઓ. તો પ્રશ્ન નંબર 2 છે, મગધના રાજવી અશોકે કયા રાજ્ય પર આક્રમણ કર્યું હતું? મગધના રાજવી જે અશોક હતા એમને કયા રાજ્ય ઉપર આક્રમણ કર્યું હતું? તો જવાબ આવશે કલિંગ. કલિંગનું યુદ્ધ કર્યું હતું સમ્રાટ અશોકે. ચાલો, પછી પ્રશ્ન નંબર 3 છે, દુષ્ટ બુદ્ધિએ કોની સાથે પત્ર મોકલ્યો હતો? તો દુષ્ટ બુદ્ધિએ ચંદ્રહાસ સાથે પત્ર મોકલ્યો હતો. હાલો આગળ વધીએ છીએ. પ્રશ્નોના તમારે એક વાક્યમાં ઉત્તર આપવાના છે. પ્રશ્ન નંબર આપણો 4 છે, હરિને શી રીતે મૂલવી શકાય છે? તો હરિને સાચી ભક્તિથી મૂલવી શકાય છે. આ પ્રશ્ન આગળના વિડીયોની અંદર આપણે એક વિડીયો મૂક્યો હતો ધોરણ 11 ગુજરાતીનો, એમાંથી આ પ્રશ્ન હતો, બેઠે બેઠો પૂછેલો છે. એટલે કહું છું કે ઘણીવાર પ્રશ્નો બેઠે બેઠા પૂછાતા હોય છે, એટલે પ્લીઝ જરા પેપરને એકવાર જોઈને જવું, એમ તો પરીક્ષામાં જો આનો આ પ્રશ્ન પૂછાય તમે શાંતિથી આસાનીથી લખી શકો છો. ચાલો, પ્રશ્ન નંબર આપણો 5 છે, વધસ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? તો વધસ્તંભ પર ઈસુ ખ્રિસ્તને જડી દેવામાં આવ્યા હતા. કોને? ઈસુ ખ્રિસ્તને જડી દેવામાં આવ્યા હતા.
ચાલો, પછી 3-4 વાક્યમાં તમારે ઉત્તર આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 6 અને સવિસ્તારની અંદર તમને બે પ્રશ્નો આપેલા છે, 7 અને 7 અથવાની અંદર. તો આ બંને પ્રશ્નો તમે અહીંયા જોઈ લેજો, જરા તમને જોઈ અને ટેલી કરી લેજો. તમારી એક્ઝામમાં ક્યાંક આમાંથી પ્રશ્ન બેઠે બેઠા પૂછાઈ શકે છે. ચાલો, વિભાગ બી ઉપર આગળ વધીએ એ પહેલા દરેક મારા વાલા વિદ્યાર્થીઓ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારી જે દ્વિતીય એક્ઝામ છે અને તમારી જે વાર્ષિક પરીક્ષા છે એની અંદર તમને આપણી Aryan classes ચેનલ ખૂબ જ ઉપયોગી થવાની છે. અહીંયા તમને પાટણ અને બનાસકાંઠા જિલ્લાના પેપરો મળી રહેશે તમારે પેપર સોલ્યુશન કરવા માટે, તો ચેનલની અંદર બન્યા રહેજો. ચલો, વિભાગ બી આપણો ગદ્ય આધારિત પૂછાય છે, તો વિભાગ બીની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને હેતુલક્ષી પ્રશ્ન પૂછાય છે. એક પ્રશ્ન આપેલો છે 8મા નંબરનો, તપસ્વી સારસ્વત પાઠમાં કોનું ચરિત્ર રજૂ કરવામાં આવેલું છે? તપસ્વી સારસ્વત જે પાઠ છે એમાં કોનું ચરિત્ર રજૂ કરેલું છે? તો જવાબ આવશે કેકા શાસ્ત્રીનું. કોનું? કેકા શાસ્ત્રીનું ચરિત્ર રજૂ કરેલું છે. હાલો, આગળ વધીએ તો યોગ્ય વિકલ્પમાંથી તમારે પસંદ કરવાનો છે વિકલ્પ, સાચો વિકલ્પ. પ્રશ્ન નંબર 9 છે, અધિકારને કેવા બૂટ લેવાનો અભરખો હતો? અધિકારને કેવા બૂટ લેવાનો અભરખો હતો? તો એને ચાઇનીઝ બૂટ લેવાનો અભરખો હતો. ચિંગ ચાંગ ચિંગ ચાંગ ચિંગ, ચાંદની ચોક ટુ ચાઇના. ચાલો, 10માં કીધું છે, શાસ્ત્રીજી કયા સાપ્તાહિકમાં જગતનું રાજકારણ અને સોદાગરની કિતાબ નામની બે કોલમો ચલાવતા હતા? શું કીધું છે? કયું સાપ્તાહિક એવું છે જેની અંદર શાસ્ત્રીજી જગતનું રાજકારણ અને સોદાગરની કિતાબ નામની બે કોલમો ચલાવતા હતા? તો જવાબ આપણો આવશે પ્રજાબંધુ નામનું સાપ્તાહિક હતું. હાલો, ત્યાંથી આગળ વધીએ છીએ ફટાફટ. એક વાક્યમાં તમારે જવાબ આપવાનો છે. પ્રશ્ન નંબર આપણો 11 છે, લેખકની શેરીમાં કઈ રમત ખૂબ જ પ્રચલિત છે? તો લેખકની શેરીમાં કઈ રમત ખૂબ જ પ્રચલિત છે? સ્ટેચ્યુની. કઈ રમત? સ્ટેચ્યુની. અને જેઠાલાલની અંદર ખબર છે ને, ઓલું સ્ટેચ્યુ સ્ટેચ્યુ રમે છે ને એમાં આખી સોસાયટી સ્ટેચ્યુ થઈ જાય છે. અને મસ્ત એપિસોડ છે, તમે જોજો કોક દિવસ. હાલ નહીં પણ હાલ ભણવાનું કરજો અમારા વાલા. હાલો, બાદમાં કહ્યું છે, રમણીકલાલનો વ્યવસાય શું હતો? તો તેઓ ફોરેસ્ટ ઓફિસર હતા. કોણ હતા? ફોરેસ્ટ ઓફિસર હતા અને સાગનો 2 નંબરનો વ્યવસાય કરતા હતા. તો બોલો, ઓફિસરે હતા અને ફોરેસ્ટના પાછા એમાં, એટલે સાગનો શું કરતા હતા? 2 નંબરનો વ્યવસાય કરતા હતા. હાલો, આગળ વધીએ છીએ ફટાફટ. 3-4 વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. એમાં ઝીણો કોણ હતો, એના મિત્રો એની સાથે કઈ બાબતે સફળ ન થયા. 3-4 વાક્યમાં જવાબ આપવાનો છે. અને પછી સવિસ્તારમાં તમને બે પ્રશ્નો પૂછેલા છે, 14 અને અથવામાં 14. બે બે પ્રશ્નો એકવાર જતા જોઈ અને ટેલી કરી લેજો.
ચલો, પછી વિભાગ સી તમારો વ્યાકરણ આધારિત પૂછાય છે, તો વિભાગ સી ના જે ક્વેશ્ચન છે આપણે જોઈ લઈશું જરા જરા. ચલો, પ્રશ્ન નંબર 15માં તમને આપેલું છે અસી. અસીનો તમારે સામે બે અહીંયા શબ્દો આપેલા છે, એમાંથી તમારે સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે. તો અસીનો મતલબ થશે તલવાર અને તલવાર એટલે ખડક. તો અસી તલવાર અને ખડક, અસી તલવાર અને ખડક. ચલો, પછી 16માં વેલ આપેલું છે, તો વેલ એટલે લતા થશે અને લતા એટલે વલ્લરી થશે. વેલ, લતા અને વલ્લરી. ચલો, 17માં આપેલું છે ભૂપ. ભૂપ એટલે રાજવી અને રાજવી એટલે રાજા. ભૂપ, રાજવી અને રાજા. રેડી? હાલો, આગળ વધીએ ફટાફટ. આવી ગયા છીએ આગળ આપણે. અહીંયા તમને કીધું છે કે વિરોધી શબ્દ તમારે લખવાનો છે. જ્યાં અંડરલાઈન કરેલી છે એનો વિરોધી શબ્દ લખી અને વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે તમારે વાક્ય ફરીથી લખવાનું છે. હું તમને એનો વિરોધાર્થી શબ્દ આપી દઉં છું, વાક્ય પ્રયોગ તમે કરી લેજો. ચલો, 18માં કહ્યું છે સજ્જનો હંમેશા સદભાવથી વર્તન કરે છે. હવે સદભાવનું વિરોધી થશે દુર્ભાવ. કેવું? દુર્ભાવી. તો સજ્જનો હંમેશા દુર્ભાવી વર્તન કરતા નથી, એ એનું વાક્ય તમે લખી શકો છો. વાક્યનો અર્થ ના બદલાય એ રીતે તમારે વાક્ય લખવાનું છે. ચલો, 19માં કહ્યું છે દરેક વ્યક્તિ મૃત્યુ પછી સ્વર્ગની આશા રાખે છે. હા, દરેકને સ્વર્ગમાં જવું છે, પણ સ્વર્ગ જેવા કામ તો કરો તો તમને સ્વર્ગ મળે ને. હા, તો પછી તો એ સ્વર્ગ છે, એ સ્વર્ગનું વિરોધી શું થાય? નરક થાય. તો દરેક વ્યક્તિ મૃત્યુ પછી નરકની આશા રાખતા નથી, આ વાક્ય થઈ ગયું. ચાલો, પછી 20માં કહ્યું છે પારધી હંમેશા નિષ્ઠુર હોય છે. નિષ્ઠુર નીચે લાઈન આપેલી છે, નિષ્ઠુરનું વિરોધી થશે કોમળ. તો પારધી હંમેશા કોમળ હોતા નથી. કોમળ હોય તો થોડી એ લોકો આ પશુ પક્ષી પ્રાણીઓને ઝાડમાં ફસાવે. પારધી એટલે ખબર પડે ને કોણ છે, જે પછી પશુ પક્ષીને પકડતા હોય પારધી. ચાલો, પછી આગળ વધવું છે. શબ્દ સમૂહમાંથી કોઈ પણ બે શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારે લખવાનો છે. પ્રશ્ન નંબર 21 છે ઘરની પાછલી ભીત, તો એને તમે પાસવાડો કહી શકો. પાસવાડો, ઘરની પાછલી ભીત, એનો શબ્દ સમૂહ પાછવાડો તમે લખી શકો છો. ચલો, પછી આગળ વધીએ તો 22માં કહ્યું છે શરીરનું એકાદ અંગ ઝલાઈ જવાનો રોગ, તો એને કહેવાય લકવો. શું કહેવાય? લકવો. શરીરનું કોઈ પણ અંગ ઝલાઈ જાય તો એને આપણે ગુજરાતી ભાષામાં લકવો કહીએ છીએ. ચલો, 23માં કીધું છે ગૌતમ ઋષિના શાપિત પત્ની, જેનું નામ હતું અહલ્યા. શું નામ હતું? અહલ્યા. ગૌતમ ઋષિ હતા, એમને એમની પત્નીને શાપ આપ્યો તો અહલ્યા, અને પછી ભગવાન રામે એમને પથ્થરમાંથી જીવિત કર્યા હતા.
ચાલો પછી આગળ વધીએ તો તળપદા શબ્દનું તમારે શિષ્ટ રૂપ આપવાનું છે. 24માં કીધું છે પોયરા. અમે કાકા બાપાના પોયરા રે કાંડલિયું ખેલાડુ. શાંતિ શાંતિ શાંતિ. પોયરાનો મતલબ થાય છોકરા. હો, ઓલું સોંગ આવ્યું હતું ને વચ્ચે, તમને ખબર છે, ઘણો ટાઈમ થઈ ગયો. જેમ કે પોયરા એટલે થશે છોકરા. ચલો વાહે. વાહેનો મતલબ થશે પાછળ. નહીં કે તમારી વાહે વાહે હાલ્યો આવ્યું તું. હા, આ કાઠિયાવાડી ભાષા છે, વાહે વાહે. તો વાહેનો મતલબ થશે પાછળ. ચલો સાચી જોડણી તમારે શોધીને લખવાની છે. એમાં કઠિયારો, તો તમારે કઠિયારાની સાચી જોડણી આવી રીતે લખવાનું છે, કઠિયારો. ઓકે, તો કે ઓકે. હાલો આગળ વધીશું. ચલો અટુલું, તો તમારે અટુલું આવી રીતે લખવાનું છે, અટુલું. ઓકે, ચાલો પછી તમને આપ્યું છે શબ્દોના અર્થભેદ તમારે લખવાના છે. તો શબ્દના અર્થભેદમાં આ શાપ, શાપ એટલે થશે બદદુઆ, અને આ સાપ એટલે થશે સર્પ. સર્પ એટલે નાગ અથવા તો સાપ. રાઈટ? સાપ એટલે બદદુઆ અને સાપ એટલે સર્પ. ઓકે, તો કે ઓકે. ચલો પછી આપેલું છે શસ્ત્ર અને અસ્ત્ર. શસ્ત્રનો મતલબ હાથમાં પકડવાનું હથિયાર, હાથમાં પકડવાનું હથિયાર નહીં, રાજા મહારાજાઓ યુદ્ધ કરતા તલવાર પકડી નહીં મારતા, ભાલો પકડીને મારે એવી રીતે. અને અસ્ત્ર, અસ્ત્ર એટલે છૂટું ફેંકવાનું હથિયાર, છૂટું, જેને છૂટું ફેંકી અને ઘા કરે એને કહેવાય અસ્ત્ર. હાથમાં પકડવાનું સાધન હોય એને કહેવાય શસ્ત્ર, છૂટું ફેંકીને મારવાનું હોય એને કહેવાય અસ્ત્ર. આ બે એનો ભેદ છે. ચલો પછી આગળ વધવું છે. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યનો પ્રયોગ તમારે કરવાનો છે. પ્રશ્ન નંબર 30માં કીધું છે દીવો ન રહેવો. શું કહ્યું છે? દીવો ન રહેવો. તો દીવો ન રહેવો એનું થશે વંશનો નાશ થવો. વંશનો નાશ થવો. દીવો ન રહેવો એનો મતલબ થશે વંશનો નાશ થવો. આગળ પાછળ કોઈ હોય ના એને કહેવાય કે ઘરનો દીવો ઓલવાઈ ગયો. ચલો પછી 30માં કીધું છે અથવામાં જાત ઘસવી, તો ખૂબ મહેનત કરવી. તમારે તો કોઈ એક જ લખવાનું છે, જાત ઘસવી અને ખૂબ મહેનત કરવી. ઓકે, ચાલો પછી આગળ વધવું છે. તો તમને કીધું છે કે તમને જે કૌંસમાં દર્શાવેલી સૂચના છે એ પ્રમાણે તમારે જવાબ આપવાનો છે. 31માં કીધું છે વાક્યમાં પ્રત્યય સુધારો. વાક્ય કંઈક એવું છે કે મારા હાથથી કપ રકાબી મૂક. મારા હાથથી કપ રકાબી મૂક એવું ન થાય, મારા હાથમાં કપ રકાબી મૂક. ઓકે, અહીંયા હાથથી નહીં આવે, હાથમાં આવશે. મારા હાથમાં કપ રકાબી મૂક. રેડી?
ચલો પછી 32માં વાક્યમાં સંયોજક શોધો. તો ઓછામાં ઓછો પરિગ્રહ અને વધુમાં વધુ વિદ્યા સંગ્રહ એ એમનો આદર્શ હતો. તો અને આ આપણું આવશે સંયોજક, અને સંયોજક. ચલો પછી આગળ 33મા નંબરમાં કીધું છે બાએ પણ મને ઠપકો દીધો. વાક્યમાં વિભક્તિનો પ્રકાર તમારે ઓળખાવાનો છે. તો બાએ પણ મને ઠપકો દીધો, અહીંયા ક્રિયા કરનાર છે બા, તો આજે આપણી વિભક્તિ છે એ કર્તા વિભક્તિ આવશે. કઈ? કર્તા વિભક્તિ. ઓકે, જવાબ લખી શકો છો કર્તા વિભક્તિ. ચાલો પછી 34માં કહ્યું છે કલાક પહેલા જ એના સસરાનો ફોન આવ્યો અને પાણી પીવાય નથી રોકાયો. અહીંયા તમારે સંયોજક મૂકવાનું છે. શું મૂકવાનું છે? સંયોજક. તો કલાક પહેલા જ એના સસરાનો ફોન આવ્યો એટલે પાણી પીવા નથી રોકાયું, એટલે સંયોજક આવશે. એટલે સંયોજક એટલે આવશે. સંયોજક શું આવશે? એટલે અહીંયા વચ્ચે મૂકવાનું, એટલે કે કલાક પહેલા જ એના સસરાનો ફોન આવ્યો એટલે પાણી પીવા નથી રોકાયો. કઈ વાંધો નહીં, સસરા બોલાવે એટલે જવું જ પડે ને આમે. હાલો પછી તમારો વિભાગ ડી છે, જોઈ લેજો, આમાં કઈ છે નહીં, તમારે કાવ્ય વાંચી અને જવાબ આપવાના છે. વિભાગ ડી ની અંદર સ્ક્રીનશોટ લેવા હોય તો તમે ફટાફટ લઈ શકો છો મારા વાલાઓ, અને પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. ઓકે, જોઈ શકો છો અહીંયા ફકરો આપેલો છે ને ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. એમાં તમને આ ફકરો આપેલો છે, વાંચજો. એને કીધું છે કે ગદ્યને યોગ્ય શીર્ષક આપો, તો પાની મેં પિયાસી. જોજો. ચાલો પછી અહીંયા તમને વિભાગ ઈ આપેલો છે. વિભાગ ઈ લેખન સજ્જતા છે અને એમાં તમને 44માં અહેવાલ આપેલો છે, શિયાળામાં યોજાયેલ શિયાળુ રમતોત્સવ, અને પછી તમને 3 નિબંધ આપેલા છે. નિબંધમાંથી તમને મજા આવે નિબંધ લખી શકો છો. પુસ્તક આપણા મિત્રો, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, શહેરી જીવનની સમસ્યાઓ, સારા એવા નિબંધ છે. જરા એકવાર નજર મારીને જજો તો તમારી પરીક્ષામાં ક્યાંક તમને બેઠે બેઠું પેપરમાં પ્રશ્નો આમાંથી જોવા મળી શકે છે. ઓકે, ચલો વિડીયોને અહીંયા રાખું છું. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં આવા જ પ્રશ્નપત્ર સાથે. એટલે દરેક મારા વાલા વિદ્યાર્થીઓ ચેનલને જરા સબસ્ક્રાઇબ કરીને રાખી લેજો. ઓકે.